નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો, જેથી કરીને તમને રોજના શાકભાજી ભાવની અપડેટ જોવા મળે. તો મિત્રો, જાણીએ આજના શાકભાજીના બજાર ભાવ. આજની બજારમાં ધાણા 20થી 30 રૂપિયા કિલો બજાર છે. કારેલા 20થી 22 રૂપિયા બજાર છે. લીલા ચોરા 15થી 20 રૂપિયા બજાર છે. દૂધી 5થી 10 રૂપિયા બજાર થઈ. મરચાં જાડામાં મંદી છે, 15થી 20 રૂપિયા કિલો છે. મરચાં ઝીણામાં તેજી છે, 30થી 40 રૂપિયા બજાર થઈ. રીંગણા જનરલ 5થી 10 રૂપિયા બજાર છે. ગોટી રીંગણા 10થી 12 રૂપિયા. ટમેટાં 10 રૂપિયાથી લઈને 18 રૂપિયા સુધી ઊંચામાં વેચાણા છે. ગુવાર 15 રૂપિયાથી લઈને સારો ગુવાર 30 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ભીંડા 15થી 20 રૂપિયા કિલો બજાર છે. ફુલાવરમાં તેજી છે મિત્રો, 30 રૂપિયાથી લઈને ઊંચામાં 40 રૂપિયા કિલો સુધી વેચાણી છે. કોબી 10 રૂપિયાથી 12 રૂપિયા સુધી બજાર છે. મેથી 70થી 80 રૂપિયા બજાર છે. ચાઇના કાકડી 20 રૂપિયાથી લઈ અને 25 રૂપિયા સુધી બજાર છે. લીલી ડુંગળી 30થી 35 રૂપિયા કિલો બજાર છે. ગોરમોર 30થી 40 રૂપિયા કિલો છે. તુરિયા 25થી 35 રૂપિયા કિલો બજાર છે. ગલકા 10થી 15 રૂપિયા કિલો છે, સુધારો છે આજે એમાં. શક્કરટેટી 15થી 20 રૂપિયા કિલો છે. ત્યાંથી આદુ 120થી 130 રૂપિયા બજાર છે. લીંબુ 130થી 150 રૂપિયા બજાર છે.